મહત્વના સમાચાર મળી રહ્યા છે ભાવનગરથી, જ્યાં હવે સરકારી ગોડાઉન સુરક્ષિત નથી. ભાવનગરમાં સરકારી ગોડાઉન જ નથી સુરક્ષિત. મહુવામાં સરકારી અનાજના ગોડાઉનમાંથી ચોરી થઈ હોવાની ઘટના બનવા પામી છે. ભાવનગરના ગોડાઉનમાંથી સરકારી અનાજના સરકારી અનાજની ચોરી થઈ. સરકારી ગોડાઉનમાંથી ત્રણ લાખ વીસ હજારના અનાજની ચોરી થઈ, મતલબ કે સરકારી અનાજના ગોડાઉન પણ સુરક્ષિત નથી. મહુવાની આ ઘટના છે જ્યાં સરકારી અનાજના ગોડાઉનમાંથી ચોરી થઈ, ઘઉં અને ચોખાના કટ્ટા ચોરાયા. મહુવા પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. સરકારી ગોડાઉનમાંથી ઘઉં અને ચોખાના જથ્થાની, અનાજના જથ્થાની ચોરી થઈ છે. સરકારી ગોડાઉન સુરક્ષિત નથી. સવાલ એ થાય છે કે આના માટે જવાબદાર કોણ? સરકારી અનાજની ચોરી થઈ, ત્રણ લાખ વીસ હજારની કિંમતના અનાજની ચોરી થઈ છે અને એ પણ સરકારી ગોડાઉનમાંથી. ભાવનગરના મહુવાના સરકારી ગોડાઉનમાંથી આ અનાજની ચોરી થઈ છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ રીતે આખો મામલો સામે આવ્યો, ક્યારે ચોરી થઈ છે, શું જાણવા મળી રહ્યું છે સરકારી અનાજના ગોડાઉનમાંથી ચોરીને લઈને?
તે જણાવું, ભાવનગર જિલ્લામાં સરકારી અનાજની ચોરી કરવી હવે સામાન્ય બાબત બની ગઈ છે. ફરી એક વખત જિલ્લામાં અનાજ ચોરીની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર બનાવ છે તે મહુવા તાલુકા છે, જેમાં તસ્કરોએ ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનને નિશાનો બનાવ્યું છે. સૌથી મોટો તો સવાલ એ છે કે શું સરકારી ગોડાઉનમાં કોઈ સુરક્ષા હતી નહીં, અને જો સુરક્ષા હતી તો કેવી રીતના ચોરીનો બનાવ બન્યો તે પણ સૌથી મોટો સવાલ છે. સરકારની અનાજની જે ચોરી કરવામાં આવી છે તેમાં એકસો ને પચીસ કટ્ટા છે તે ઘઉંના હતા, જ્યારે ઓગણસિત્તેર કટ્ટા છે તે ચોખાના હોવાનું સામે આવ્યું છે. જોકે તસ્કરોએ જે ગોડાઉનની અંદર ચોરી કરી છે તેમાં સીસીટીવી બંધ કર્યા બાદ આજે અનાજ ચોરીના જે ઘટના છે તેમને અંજામ આપ્યો છે. હાલ તો ગોડાઉન મેનેજર સવંત કોર દ્વારા અજાણ્યા ઈસમો સામે મહુવા ટાઉન પોલીસની અંદર ફરિયાદ દાખલ કરી છે. સમગ્ર ઘટના આઠ છ બે હજાર ચોવીસ થી નવ છ બે હજાર ચોવીસ ને એટલે કે થોડા દિવસ પહેલાની જ આ ઘટના ચોરીની હોવાની સામે આવી રહ્યું છે. અને હાલ તો જે ભાવનગરનું જે એફસીઆઈ ગોડાઉન આવેલું છે કે જ્યાં સરકારી સેન્ટર ઉપર અનાજનું વિતરણ થતું હોય છે અને ત્યારબાદ આજે મહુવા તાલુકાના ગોડાઉન છે ત્યાં માલ પહોંચ્યો હતો ને જ્યાંથી આ સરકારી અનાજની ચોરી થઈ છે અને પોલીસ દ્વારા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી અને અનાજ માફિયાઓની શોધખોળ હાથ ધરી છે.
આભાર આપનો પાર્થ, તમામ માહિતી બદલ.